નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ જિલ્લાના મહેસૂલ કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. વલસાડ કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ કર્મચારીઓએ માસ સીએલ કરી વિરોધ નોંધાવ્યો છે. પડતર પ્રશ્નોની માંગને લઈને કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા. જનસેવા, મામલતદાર કચેરી અને રાશન કાર્ડ તેમજ કેવાયસી અપડેટ માટે કચેરીએ જતા લોકોને તેની અસર થઈ રહી છે. લોકોને હાલાકી પડી રહી છે. આગામી દિવસોમાં માંગણી પૂરી નહીં થાય તો ઉગ્ર વિરોધ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હા, હું નવીન પ્રજાપતિ, વલસાડ જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના પ્રમુખ છે. Gujarat રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ આજે જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલમાં જોડાયેલા છે. અમે 22/4ના બી કાળી પટ્ટી ધારણ કરી હતી. એમાં સરકારશ્રી તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ મળ્યો નથી, એટલે આજે માસ સીએલનો પ્રોગ્રામ જાહેર કરેલ છે. એમાં વલસાડ જિલ્લાના તમામ 100% મહેસૂલી કર્મચારીઓ જોડાયા છે. અમારી જે માંગણીઓ છે એ કોઈ નીતિ વિષયક પ્રશ્ન નથી કે કોઈ સરકારને આર્થિક નુકસાન કે બોજો પડે એવા કોઈ પ્રશ્નો નથી. ફક્ત વહીવટી બાબતો છે, પ્રમોશન છે, સિનિયોરિટી યાદી છે, એચઆરક્યુ એલઆરક્યુ પરીક્ષા છે, જે પરીક્ષાઓ લેવાય છે એના રિઝલ્ટ નથી આવ્યા. પછી જે લોકોની બદલીઓ, કારકુન, નાયબ મામલતદાર, મહેસૂલી તલાટીઓની જિલ્લા ફેરની બદલીઓ ઘણા સમયથી પેન્ડિંગ છે. દરેક કર્મચારીઓ પોતાના પરિવારથી અલગ જગ્યાએ ઘણા વર્ષોથી નોકરી કરી રહેલા છે અને ઘણા સમયથી પેન્ડિંગ છે. એ બી ઝડપથી નિકાલ આવે એમાં અમારી માંગણી છે. તથા જે લોકોને જિલ્લા ફેરબદલી કરેલી છે એ લોકોનો ઓર્ડર કેન્સલ કરવામાં આવે એ અમારી માંગણી છે. અમારો વિભાગ બેઝિકલી લોકો સાથે સંકળાયેલો છે. જનસેવા કેન્દ્ર છે, એમાં જાતિ આવકના દાખલા છે, રેશન કાર્ડનું કેવાયસી ચાલે છે, એનએફએસએના કાર્ડના અનાજનું વિતરણનું બી કાલથી ચાલુ થશે. આ બધામાં અસર પડશે. અમારા કર્મચારીઓ રાત દિવસ પબ્લિક માટે કામ કરે છે, એટલે સરકારે બી વિચારવું જોઈએ અને હકારાત્મક પ્રતિભાવ આપવો જોઈએ. સરકારશ્રી તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો Gujarat રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ જે કોઈ આદેશ આપશે એનું વલસાડ જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ પાલન કરશે.